પત્નીને વોટ્સઅપ પર મેસેજ કરતા યુવાનની થઈ હત્યા. ઘોઘા સર્કલ પાસે બાઇક પર બેસેલા યુવક પર અચાનક ત્રણ ઇસમો દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી નાસી છૂટેલ હતા. જ્યારે ઈજાગ્રસ્ત યુવકને હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. આરોપીઓ ન ઝડપાઈ ત્યાં સુધી મૃતદેહ સ્વીકાર કરવા પરિવારે ઇનકાર કરેલ. આરોપીઓ ઝડપાયા બાદ પોલીસ દ્વારા પૂછપરછમાં બહાર આવેલ કે આરોપીની પત્નીના વોટ્સઅપ પર મેસેજ કરવાથી હત્યા થઈ હોવાનું સામે આવ્યું. પોલીસે ત્રણેય શખ્સને ઝડપી પૂછપરછ કરતા સાજન નામના શખ્સના પત્નીને મનીષ દ્વારા વોટ્સઅપ મેસેજ કરવામાં આવતો હતો, જેની જાણ થતાં ભીમો, ગોપો અને સાજન ત્રણેય દ્વારા મનીષ સાથે સમજાવટ કરવા ગયા હતા, જ્યાં ઉગ્ર બોલાચાલી થતા ત્રણેય યુવાનો દ્વારા મનીષ પર તીક્ષ્ણ હથિયારમાં ઘા ઝીકવામાં આવ્યા હતા.
સર્કલ
રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.
આ બનાવ છે. મરણ જનાર જે છે મનીષભાઈ સોલંકી હાજર હતા ત્યારે અજાણ્યા ત્રણ ઈસમો આ વિસ્તારમાં આવી અને બોલાચાલી થયેલ અને બાદમાં આ મનીષભાઈને આડેધડ છરીના ઘા મારતા આ મનીષભાઈને 108 વડે સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા અને આજે સવારે તેઓ મૃત્યુ પામેલ છે. આ કામે અગાઉ પોલીસે કાંતિભાઈ સોલંકીની ફરિયાદ લઈ અને આ તપાસ પીઆઈ શ્રી ખાંટ કરતા હતા, જેમાં સાહેદોના નિવેદન લેતા જાણવા મળ્યું કે આ કામે જે ભીમા નામનો જે આરોપી જે છે એને અગાઉ મરણ જનાર સાથે શિવાજી સર્કલ પાસે બોલાચાલી થયેલી, જેથી ટીમ દ્વારા આ ભીમાને કોર્ડન કરવામાં આવેલો અને વિસ્તૃત પૂછપરછમાં સુનિલ અને સાજન નામના બે આરોપીના નામ ખુલતા આ બંનેને બી પોલીસ સ્ટેશન લાવી ઊંડી પૂછપરછ કરતા આ તપાસમાં જાણવા મળ્યું કે સાજનના જે વાઈફ છે તેના વોટ્સઅપ ઉપર આ કામે જે મરણ જનાર જે છે તેના મેસેજો આ જોયા અને બાદમાં આ સાજન અને બીજા બે આરોપીઓ ભીમો અને ગોપો આ ત્રણેય બાઇક લઈ અને મનીષને સમજાવવા માટે આવે છે અને ઉગ્ર બોલાચાલી થતાં છરી વડે શરીર ઉપર ઘા મારતા આજે મનીષભાઈ નું મૃત્યુ થયેલ છે. આ કામે આઈપીસી 302નો ઉમેરો કરવામાં આવેલા છે અને ત્રણેય આરોપીને અટક કરવામાં આવેલા છે.